સંત શિરોમણી રવિદાસ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. સંત શિરોમણી રવિદાસ એજ્યુકેશન ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા નવમા વિદ્યાર્થી સન્માન સમારોહ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
જુદા પ્રકારનો વર્તમાન સમય ભારતીય સમાજમાં આપણે કહીએ કે એક
હું શબ્દથી સૌનું સન્માન કરવા માટે, એમની વાત મૂકવા માટે પરમાર માનસી અરવિંદભાઈ પરમાર MSW થયેલા છે. સરવૈયા જેવો કોર્પોરેટ સરસ મજાનું પત્રકારત્વ કરી રહ્યા છે. બધા ફોટોગ્રાફર મિત્રોને ધન્યવાદ. બી થયેલા છે 70.91%. પ્રવીણભાઈ મૂળજીભાઈ સાગર અહીંયા ઉપસ્થિત થાય અને એનો મોમેન્ટો મેળવે. ખીમજીભાઈ કમાભાઈ સોલંકી, ખીમજીભાઈ કમાભાઈ સોલંકી પધારે, જેઓ સાવરકુંડલાના નિવાસી છે. નિશા મોહનભાઈ સોલંકી. અનિલભાઈ અર્જુનભાઈ મકવાણાને વિનંતી કરું, અનિલભાઈ અર્જુનભાઈ મકવાણાને વિનંતી કરું કે એક માળો છે અને એ માળો તો જ હુંફાળો બને કે એમાં સ્નેહ. મોહનભાઈ માટે કે તમે પાડશો. વીકે ઝાલા બોચડવા સરપંચ શ્રી 1000 રૂપિયા. ગીતાબેન 1100 રૂપિયા. જિગ્નેશભાઈ નથુભાઈ મારું વાળુકડ બીએમસી ભાવનગર 11. નામ લખવા માટે અહીં બાજુમાં વેલજીભાઈ છે અને બીજા દોરમાં ઓફિસમાં બોલાવી સુગરીને પૂછ્યું, હવે કેટલો બાકી છે માળો? થોડો બાવળને આવ્યો.